હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં જ છો? મજામાં જ છો? તો આજે જવાનું છે મોગલ ધામ ભાયલા. તો નહીં ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ આપણે. તો હવે જવાનું છે મોગલ ધામ ભાયલા. તો ફાઇનલી આપણે કપડાં બપડા પહેરીને તૈયાર થઈ ગયા છીએ. તો હવે જવાનું છે મોગલ ધામ ભાયલા. કમ્પ્લીટ થઈ ગયા છીએ, તૈયાર થઈ ગયા છીએ, જોઈ લો કમ્પ્લીટ. તો પહેલાં તો અમારા રામાપીરના મંદિરે અમે પગે લાગશું. ઓકે, પહેલાં આ ભવનપુરા ગામ, ભવનપુરા એ મંદિર આવેલું છે રામાપીરનું. તો પહેલાં તો પગે લાગી લઈશું, પછી જઈશું મોગલમાં. બે ભાઈબંધ નીકળી જાય છે. હવે આપણે જવાનું છે મોગલમાં પગે લાગવા. ત્યાં પગે લાગીને પછી જઈશું આગળ, પછી પાછું ઘરે આવવાનું છે. તો આ ભાઈબંધે બાઇક હવે લઈ લીધું છે, હવે જવાનું છે મોગલમાં. કેમનું ભાઈબંધ, જવું છે ને આપણે હવે મોગલમાં ફાઇનલી? તો ફાઇનલી અમે ઘેર જવી છે મોગલ ધામ ભાયલા. જોઈ લો મારો મિત્ર બાઇક હાકે છે. કેમનું ભાઈબંધ, મજામાં? ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ મોગલ ધામે, પહોંચવા આવ્યા છીએ. બે કિલોમીટર બાકી રહ્યું છે. તો તમે જુઓ આગળ બ્લોક બનશે નવો. મોગલ ધામ પહોંચવા આવ્યા છીએ. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ મોગલ ધામ ભાયલા. ઓકે, જુઓ મોગલ ધામ ભાયલા. કેમ છો મારા મિત્ર? ફાઇનલી આપણે પહોંચી રહ્યા છે મોગલ ધામ ભાયલા. ઓકે,
મા મછરાળી મોગલ માડી, દેવી દયાળી તું દાઢાળી, ભાવે ભાજા તને ભે.
ફાઇનલી ગાઈઝ આપણે પહોંચી રહ્યા છે મોગલ ધામ ભાયલા. તો તમે પણ આવજો, બાવળા તાલુકામાં મોગલ ધામનું મંદિર છે, તો આવજો જરૂર. તો આપણે ફાઇનલી મોગલ ધામ પહોંચી ગયા છીએ. ઓકે, તો ફાઇનલી આપણે મોગલ ધામ પહોંચી ગયા છીએ. જો આ છે બાપુ. અમે ફોટા બોટા પાડી લેવી મોગલ માએ જઈને, બરોબર? ઓકે, તો બ્લોગ આગળ બનશે, ચાલુ રાખું છું બ્લોગ. તો આપણે હવે ફોટા બોટા પાડી લીધા છે. ઓકે, તો હવે ફોટા પાડીને હવે આગળ જઈશું આપણે બ્લોગ બનાવવા કમ્પ્લેટ. તો ફોટા બોટા કમ્પ્લેટ પાડી લીધા છે હવે.
મા મછરાળી મોગલ માડી, દેવી દયાળી તું દાઢાળી, ભાવે ભાજા તને ભેળિયા વાળી હે માં.
તો કેમ છો બધા? તો આ ચા પાણી નાસ્તાની વ્યવસ્થા છે, બરોબર? મોગલમાં એ બાવળા તાલુકામાં આવેલું ભાયલા ગામે મોગલમાનું મંદિર છે. ઓકે, તો હવે ફાઇનલી આપણે ચા બા પીને જવી, બરોબર? તો બ્લોકમાં જોડ્યા રહેજો. તો આપણે પહેલાં ચા પી લેવી મોગલમાં એ. ઓકે, તો ફાઇનલી આપણે ચા પીવી છે. ચાલુ કર્યું. તો તમારે પણ ચા પીવી હોય તો આવી જાઓ મોગલ ધામે. તો મસ્ત મજાની ચા બની રહી છે, તો તમારે પીવી હોય તો આવી જાઓ. ફાઇનલી આપણે હવે ચા બા પીને કમ્પ્લીટ થઈ જઈશું. તો આપણે આગળ જઈશું. હવે નવો બીજો બ્લોગ બને છે, આગળ બ્લોગ બનાવી જેમ ઓલું થાય એમ, બરોબર? તો કેમ છો બધા મજામાં? તો અહીંથી દસ પંદર વર્ષના બાળકને તો લપસ્યા ને એવું ખાવાનું હોય છે, પણ આ મોટા પણ ખાય છે. આજ રવિવાર છે એટલે તો ખાવા તો દઈશ જ તે. ઓકે, તો લપસ્યા એટલા માટે ખાધા હતા, ખાલી વિડીયો બનાવવા જ તે. કેમનું ભાઈ, મજામાં? તો બધા જો લપસ્યા ને એવું ખાય છે. આ નાના છોકરા જો, બધા નાના છોકરા મોજ કરે છે. ઓકે, મારો ભાઈબંધ એમ કહી રહ્યો છે કે હવે ઘરે જવું છે. એ કંટાળ્યો છે, કંટાળ્યો?
હા ભાઈ, હા.
કંટાળ્યો કંટાળ્યો છે, હવે કે જવું છે ઘરે. ઓકે, તો હવે ઘરે ઘરે જવી છીએ અમે. તો આપણે હવે ફોટા પાડી લીધા છે, બરોબર? તો હવે આપણે જવાનું છે ઘરે. ઓકે, આગળ બ્લોગ બનાવ બનાવવા ચાલુ રહેશે, કારણ કે હવે ઘરે પહોંચી જવી પછી બ્લોગ બનશે. ઓકે, તો આ મારો મિત્ર છે. કે અમને મજા આવી ને ભાઈબંધ?
મજા આવી, મજા આવી.
મોગલમાં મજા આવી ને?
હા, મજા આવી.
એ ઓકે, તો હવે આપણે ફાઇનલી ઘરે જવાનું છે. ભાઈબંધ, કેમનું જવું છે ને હવે ઘરે? ઓકે, તો ફાઇનલી હવે આપણે ઘરે જવાનું છે. તો હું બાઇક ચલાવું છું. ઓકે, તો બ્લોગ નહીં બને, કારણ કે બાઇક ચાલવું એટલે બ્લોગ નહીં બને. તો સારું. તો કેવો લાગ્યો બ્લોગ? સારો લાગ્યો કોમેન્ટ, સબસ્ક્રાઈબ ઓર ફોલો ઓર લાઈક જરૂરથી કરજો. તો ફાઇનલી આગલા બ્લોગમાં મળીએ.